નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ભણે ગુજરાત વાંચે ગુજરાત અંતર્ગત આજથી સમગ્ર રાજ્યમાં 3 દિવસ માટે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજાયો છે. તદનુસાર ગુજરાતના ગૃહ રાજ્ય મંત્રી અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ પણ સુરતમાં ઘોડદોડ રોડ ઉપર આવેલી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વિષ્ણુપ્રસાદ ત્રિવેદી શાળા ક્રમાંક 2 ખાતે વિશેષ કાર્યક્રમમાં હાજરી આપી હતી. હર્ષ સંઘવીએ બાળવાટિકા અને ધોરણ 1ના બાળકોને અનોખી રીતે શાળા પ્રવેશ કરાવ્યો હતો, જેમાં નાના બાળકોને પગમાં કંકુ ટીકા કરીને શાળામાં પ્રવેશોત્સવ કરાવ્યો હતો.
ચલો ફટાફટ કીધો ફટાફટ.
ગૃહ રાજ્ય મંત્રી અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ બાળકોને અભ્યાસ કીટ આપીને શાળા પ્રવેશોત્સવ કરાવ્યો હતો અને એટલું જ નહીં પરંતુ ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરવા માટે અભ્યાસમાં રુચિ અને ધ્યાન આપવાનો પણ અનુરોધ કર્યો હતો.
આજે ગુજરાત રાજ્યના મહાનગરોથી લઈને ગુજરાતના ગામડાઓ સુધી શાલા પ્રવેશ ઉત્સવની શરૂઆત થઈ ચૂકી છે. એ નાના નાના બાળકો જે પાપા પગલી ચાલીને હવે ભણતર પ્રાપ્ત કરવા માટે આજથી તેમની શાળાની શરૂઆત થઈ છે અને આ પાપા પગલી ભરીને ચાલતા બાળકો શાલા પ્રવેશ ઉત્સવમાં શાળાના પહેલા દિવસે ઘરેથી બહાર નીકળતી વખતે એ માસૂમ આંખોમાં ક્યાંક ને ક્યાંક આંસુ નજરે આવતા હોય છે, પણ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આ શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ થકી આ બાળકોના ચહેરા ઉપર જે સ્મિત નજરે પડે છે, આ ભાગ્યે જ કદાચ દેશની મોંઘામાં મોંઘી સ્કૂલમાં બી પ્રથમ દિવસે બાળકોના ચહેરાઓ ઉપર આ પ્રકારની સ્મિત નજરે આવતી હશે. આ બાળકોને કુમકુમ પગલે, પહેલું પગથિયું ફૂલ પર, બીજું પગથિયું અક્ષત પર, ત્રીજું પગથિયું કંકુ પર, ચોથું પગથિયું પાણીએ અને પાંચમું પગથિયું રૂમાલે. આ પ્રકારે આ બાળકોની શાળાનું ભણતરનું પહેલો દિવસની શરૂઆત થઈ છે. આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાતમાં હજારો શાળાઓમાં આ કાર્યક્રમની શરૂઆત થઈ છે. નિપુણ ભારત અંતર્ગત નવી એજ્યુકેશન પોલિસીના અંતર્ગત શાળાઓમાં બાળકોને ક્રિએટિવ દિશાઓથી, ક્રિએટિવ વ્યવસ્થાઓ થકી ભણતર પ્રાપ્ત થાય તે માટેની બી વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને એની સામગ્રી શાળાઓ સુધી પહોંચાડવામાં આવી છે. ખૂબ મોટા પ્રમાણમાં સામગ્રી સરકારી શાળાઓમાં પહોંચાડવામાં આવી.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.